હેલો ફ્રેન્ડ્સ, ઉનાળો આવી ગયો છે અને આઈસ્ક્રીમ તો બધાને ભાવતો જ હોય છે. તો આજે આપણે બનાવીશું બોમ્બે ચોપાટી આઈસ્ક્રીમ. તેના માટે આપણે આ ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરવાની છે. આ પ્રમાણે તમે બનાવશો તો બહાર જેવો એકદમ ટેસ્ટી આઈસ્ક્રીમ ઘરે જ તમે બનાવી શકો છો. તેના માટે આપણે એક લીટર દૂધ લીધેલું છે. મેં ગરમ કરી અને ઠંડુ થઈ ગયેલું એ દૂધ લીધેલું છે. તમે ઠંડુ દૂધ પણ લઈ શકો છો. હું મલાઈ સાથે જ લઈ લઉં છું. એને એને ગરમ થવા દેવાનું છે. હવે એને મિક્સ કરી લઈશું. હવે દૂધ ગરમ થઈ ગયું છે એટલે આપણે એમાંથી ચાર ચમચા દૂધ લઈ લઈશું અલગ. બે બાઉલમાં આપણે ચાર ચાર ચમચા દૂધ અલગ કાઢી લેવાનું છે. પછી હાફ કપ આપણે ખાંડ નાખીશું. ટોટલ આપણે એક કપ ખાંડ લેવાની છે અને હાફ કપની આપણે કેરેમલ કરવાનું છે. હવે ગરમ દૂધમાં આપણે ચાર ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લઈ લઈશું. તેને બરાબર મિક્સ કરી લઈશું. લંગ્સ ના રહે તે રીતે એને મિક્સ કરી લેવાનું છે. હવે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે ગરમ દૂધમાં આપણે એને નાખી દઈશું. હવે ચાર ટેબલ સ્પૂન ઠંડુ દૂધ છે તેમાં આપણે કોર્નફ્લાવર લીધો છે બે ટેબલ સ્પૂન, તેને મિક્સ કરી દઈશું. બરાબર મિક્સ કરી દેવાનું છે. કોર્નફ્લાવરને ઠંડા દૂધમાં જ મિક્સ કરવાનો છે એટલે લંગ્સ ના પડે. હવે આપણું દૂધ બરાબર ઉકળી ગયું છે. એને સાઈડમાંથી પણ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે કોર્નફ્લાવરવાળું દૂધ લઈ લેવાનું છે. હવે બરાબર મિક્સ કરીને એને ગરમ થઈ જવા દેવાનું છે, ઉકળી જવા દેવાનું છે. એને ઉકળી જાય એટલે સાઈડમાં મૂકી દઈશું અને હાફ કપ જે ખાંડ રાખી હતી તેને આપણે કેરેમલ કરવા માટે પેનમાં લઈ લઈશું. મીડિયમ ફ્લેમે જેને થવા દેવાની છે. ફાસ્ટ ગેસ રાખશો તો કેરેમલ બળી જશે. હવે પહેલાં આપણે પહેલાં આપણે ખાંડને એની જાતે જ થોડી મેલ્ટ થવા દેવાની છે, પછી જ એને સ્પેચ્યુલાની મદદથી મિક્સ કરીશું. હવે આ પેન લઈ લઈશું, તેના મિક્સ કરી દઈશું બરાબર. હવે આપણે થોડું થોડું કરીને કેરેમલ એમાં મિક્સ કરી લઈશું. ધીરે ધીરે નાખવાનું છે. આ કેરેમલથી કુલ્ફીનો ટેસ્ટ બહાર જેવો એકદમ સરસ આવશે. એકદમ ટેસ્ટી લાગે છે આઈસ્ક્રીમ. તમને અમારી રેસીપી ગમતી હોય તો અમારી રેસીપીને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે જો આ ગઠ્ઠા જે દેખાય છે ધીરે ધીરે મેલ્ટ થઈ જશે. જો મેલ્ટ થઈ ગયા છે અને દૂધ પણ આપણું અડધું બળી ગયું છે. હવે ઇલાયચી પાવડર નાખી દઈશું. તે ઓપ્શનલ છે, તમને ઈચ્છા હોય તો તમે નાખી શકો છો. હવે એને બરાબર આપણે મિક્સ કરી લઈશું.
હવે બે કલાક ઠંડુ કર્યા પછી આવું ટેક્સચર થઈ ગયું છે, તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એને મિક્સર જારમાં લઈ લેવાનું છે. હવે આપણે એને મિક્સર જારમાં લઈને એને ક્રશ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો, આવું ટેક્સચર રેડી થઈ જવું જોઈએ. હવે આપણે આવા ડબ્બા લીધા છે, તેની અંદર આપણે આ બેટર લઈ લઈશું. આવા ડબ્બા લેવાથી એમાં આઈસ્ક્રીમ બહુ સરસ રીતે સેટ થઈ જશે. હવે આપણે એને એકમાં હાફ થયું છે, એક ફૂલ થયું છે. આપણે હવે આને એલ્યુમિનિયમ ફોઇલથી કવર કરવાનું છે. તમારી જોડે એલ્યુમિનિયમ ફોઇલ ના હોય તો આ રીતે પ્લેન પેપર લઈ શકો છો. એના આ રીતે લગાવીને આ રીતે રબરથી એને કવર કરી લેવાનું છે. હા, બસ આ રીતે આ રીતે કરવાથી ક્રિસ્ટલ્સ નહીં રહે. આ રીતે બીજો ડબ્બો પણ આપણે પેક કરી દઈશું. આ રીતે કરવાથી આપણા આઈસ્ક્રીમનું ટેક્સચર બહાર જેવું થશે, એકદમ પરફેક્ટ. આ રીતે એના ડબ્બાને ઢાંકી દેવાના છે. હવે આને ઓવરનાઇટ માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દેવાનું છે. હવે બીજા દિવસે આપણે નીકાળીશું. જો તમે જોઈ શકો છો, બહાર જેવો જ એકદમ બન્યો છે. હવે આપણે એને કટ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી આઈસ્ક્રીમ રેડી છે.